જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં જઈશો ને? સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. જો અત્યારે થઈ ગયા છે સવા ત્રણ. કેમ
સાડા ત્રણ થઈ ગયા છે ને આજે આપણે કરવાની છે ગણપતિ દાદાની સ્થાપના. તો ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, અમે કેમ સ્થાપના કરીએ ને કેમ પૂજા કરીએ.
હમ કાલનો વિડીયો જોઈએ છે તમને ખ્યાલ હશે, કાલે આપણે મૂર્તિ લાવ્યા હતા અને આજે આપણે એ મૂર્તિની સ્થાપના કરવાની છે અને ઘરની મૂર્તિ હતી એની પણ સ્થાપના કરવાની છે, પૂજા કરવાની છે. કેમ કેમ કે મુહૂર્તમાં ભાઈ સવારનું મુહૂર્ત હતું, પણ સવારે સંગીતાને કામે જવાનું હતું ને બપોર પછીના મુહૂર્તમાં આપણે સ્થાપના કરવાની હતી એમ.
હા, ચાર વાગ્યા સુધીનું મુહૂર્ત સારું છે, તો આપણે ચાર વાગ્યા પહેલા સ્થાપના કરી નાખી.
હમ અને સ્થાપના કરવામાં તો લગભગ બધી વસ્તુ હું લઈ આવ્યો છું. જે પૂંજાપામાં જે વસ્તુ એ પૂંજાપો લઈ આવ્યો. પછી થોડાક ફૂલના ડેકોરેશન કરતા હતા, હાર લાવવાનો હતો ગણપતિ દાદાની હાર, એ હાર લાવ્યો છું. પછી ઘણી બધી વસ્તુ હતી લાવ્યો છું અને અમુક વસ્તુ આપણે એક્સ્ટ્રા લાવ્યા છીએ વધારે પડતું ડેકોરેશન કરવા માટે. કે
તો કાંઈક ઘટતું હોય તો કોમેન્ટ કરી દેજો, તો પાછા લઈ આવશું.
કાલે કાલે હમ આજે તો ખાલી સ્થાપનાનો પહેલો દિવસ છે, હજી નવ દિવસ બાકી છે.
હા, હજી તો આપણી પાસે દસ જમણ છે, દસ જમણમાં જે ઘટતું હોય
કઈ ભૂલ હોય તો તમે કોમેન્ટ કરી દેજો, કાલથી પાછા એ લેતા આવીશું. અને સંગીતા, હું છે ને ફ્રૂટમાં ફ્રૂટમાં સફરજન લાવ્યો અને થાળ ધરવામાં મોદક લાવ્યો.
ચાલશે.
હાલ છે ને? પછી દરરોજ આજ કેમ કે આજે સંગીતા કામે ગયેલી હતી ને, તો આપણે તૈયાર લઈ આવ્યા છીએ. અને જો કાલે સંગીતાને રજા હોય તો વહેલા કામેથી વહી આવશે, તો આપણે બનાવવાના સુરમાના લાડવા, ગણપતિ દાદાના ફેવરિટ.
હા, હમણાં બનાવશું કા બે ત્રણ દી પછી બનાવશું.
બે ત્રણ દી પછી બનાવશું, કેમ કે આજ તો મોદક લાવ્યા છીએ.
હા
બરોબર. હાલો હાલો, તો જલ્દી મોડું નથી કરવું અને જઈએ આપણે અગાસી ઉપર સ્થાપના કરવા માટે, કેમ કે અહીંયા નીચેની રૂમ છે ને અમારી પેક છે, બધો સામાન પડ્યો છે અને ઉપરની બંને રૂમ ખાલી છે. તો આપણે સ્થાપના કરવાની છે ગણપતિ દાદાની ઉપરની રૂમમાં. કેમ?
હા
હાલો હાલો, તો જલ્દી જઈએ આપણે ઉપરની રૂમમાં અને તમને મૂર્તિ પણ દેખાડશું કે અમે કેમ સ્થાપના કરીએ, કેવી રીતના પૂજા કરીએ એ પણ બતાવીશું. અને કંઈ ભૂલ ચૂક હોય તો ગણપતિ દાદા અમને માફ કરજો. બરાબર ને? હાલો હાલો, તો આપણે જઈએ છીએ ઉપર અને પૂજા કરી નાખીએ. તો સંગીતા બનાવવા માંડી છે ગણપતિ દાદાની સ્થાપના. અહીંયા જો હેઠે હાચો કરી નાખ્યો, અહીંયા ગણપતિ દાદા નાખ્યા. અહીંયા છે ને અમારી ઘરની મૂર્તિ આવે છે અને મોટી મૂર્તિ અહીંયા એમ કરશું ને સંગીતા?
હા, અહીંયા થોડાક ઘઉં ને લાડુ.
હે હમ ત્યાં કેમ કે ઓલી મોટી મૂર્તિ અહીંયા મૂકશે ને તો ટેસ્ટ થઈ જાય ઓછું, એટલે પેલા આપણે અહીંયા રીતના કરી નાખશું. ને જો અહીંયા લાડ બધા નાખ્યા છે, બરાબર ને? અહીંયા આપણે ઓલું કરશું ને હવે છે ને આપણે સીધી પૂજાની શરૂઆત કરી દેવાની છે. પૂજા કરશું ને?
હા
હે, હવે સીધી આપણે પૂજાની શરૂઆત કરી દઈએ છીએ. અને હાલો વિડીયોમાં જોડાયેલો રહો, કઈ પૂજા શરૂ, કેમ કે પૂજા ઓલરેડી જો આ બધું આવી ગયેલો છે, પૂજા પણ આ બધું તૈયાર થઈ ગયેલું છે, પંચામૃત તૈયાર થઈ ગયું ને.
હા,
હાલો હાલો, હવે સીધી પૂજા કરવા મળી. તો જો આપણે ગણપતિ દાદાની સ્થાપના કરી નાખી છે ને હવે આપણે આ જે ઘરની મૂર્તિ છે એ નવડાવવાની છે. નાખો પાણી, પેલા સાદું પાણી નાખવાનું, તો પંચામૃત નાખ્યા. પંચામૃતમાં આપણે શું નાખ્યું? ગુલાબજળ, મધ, ગૌમૂત્ર, દૂધ અને દહીં.
મધ, ગામૂતર, દૂધ અને દહીં.
ગંગાજળ હતું પણ મોડું થઈ ગયું. બસ હવે નાખી દો પાછું સાદું પાણી.
બસ હવે આપણે લગાડી દઈએ સિંદૂર. હાલો હવે આપણે સ્થાપના કરી નાખશું ને. હવે આમાં કંઈ કરવાનું હોય?
નહીં.
હવે આપણે ગણપતિ દાદાની સ્થાપના કરી નાખવાની છે. હાલો આપણે ગણપતિ દાદાની સ્થાપના કરી નાખી. તો જો આપણે આ ગણપતિ દાદાને નવરાઈ નાખ્યા છીએ અને આપણે આ ગણપતિ દાદાની નાની મૂર્તિ છે ને એ બાજુ ઉપર મૂકી દઈએ. હાલો બાજુ ઉપર મૂકી દીધી અને હવે આપણે એની પૂજા કરવાની છે. પેલા પૂજા કરી નાખી.
તો જો આપણે પૂજાની તૈયારી થઈ ગઈ ને હવે આપણે બધાને સાઈનલા કરી દઈએ.
મૂષકને કરી દે.
હવે આપણે સાઈનલા કરી નાખ્યા ને હવે આપણે ફૂલ મૂકી દઈએ ને ગણપતિ દાદાને હાર પણ પહેરાવી દઈએ.
હાલો તો સંગીતાએ સાંજલા કરી દીધા છે ગણપતિ દાદાને, દીવાને, રીધિ સીધીવાને બધાને. અને હવે છે ને આપણે ગણપતિ દાદાને ફૂલ અર્પણ કરી દઈએ નાની મૂર્તિને, અને મોટી મૂર્તિ માટે આપણે હાર લાવેલા છે તો હાર પહેરાવી દઈએ.
ફૂલ ચડાવી દેવાના.
હા
દો બસ એક રાખજો.
હાલો તો જો આપણે નાની ગણપતિ દાદાને હે ને ચડાવી દીધા અને મોટા ગણપતિ દાદાને ચડાવવાના છે આપણે હાર, એટલે આપણે હવે હાર પહેરાવી દઈએ.
આમ આખા ઓલામાં નાખી દો એટલે થઈ જાય. આ એક ફૂલ ગણપતિ દાદાનું,
અને આ થોડાક ફૂલ અને પાંખડી છે એ આપણે નીચે મૂકી દઈએ. આપણે જો ફૂલ મૂકી દીધા છે અને હવે આ છે ધરોડી ગણપતિ દાદાની નજીક રાખવાની હોય તો હવે એ આપણે અહીંયા અર્પણ કરી દઈએ.
અહીંયા થોડીક નાની મૂકું.
હા મૂકી દે. આ વધારાની છે, આ દરરોજ બદલાવવાની હોય તો આપણે મૂકી દેવું, એટલે દરરોજ બદલાવી તો દરરોજ પણ આપણે બદલાવાય. અને હવે જો આપણે આ ફૂલને હાર ચડાવી દીધો, હવે આપણે ગણપતિ દાદાને છે ને ધરવાનું છે પ્રસાદ.
પ્રસાદ.
તો આપણે પ્રસાદમાં હું મોદક લાવેલા છે, તો હાલ આપણે મોદક ધરી દઈએ. થાળીમાં ધરશું ને?
હા,
હે હાલો આ પકડ, હાલ હું ધરી દઉં. તો જો આપણે મોદક લાવેલા છે, બતાવો સાહેબ મોદક બતાવો તો. તો હાલો હવે જો આપણે ગણપતિ દાદાને મોદક ધરી દઈએ.
પાંચ.
તો જો ગણપતિ દાદાનો થાળ પણ તૈયાર કરી નાખેલો છે. એટલે પેલા આપણે થાળ કર શું કહે થાળ ધરી દઈએ એમ. તો આપણે દીવાને થોડીક વાર સાઈડમાં લઈ લઈએ, તો દીવાને આ બાજુ મૂકી દઈએ કેમ?
ઓલે પડખે મૂકી દો,
હમ દીવાને મૂકી દઈએ આ બાજુ. અને હવે આપણે થાળ ધરી દઈએ. જો આપણે ગણપતિ દાદા હાટું લાવેલા હતા તો એ પણ હવે આપણે ધરી દઈએ ગણપતિ દાદાને. આ હે ને આ કાયમ માટે રહેવા દેવાનું, બાકી ફ્રૂટ ને એવું તો બધું દરરોજ દરરોજ બદલતું રહે. આપણે ધરી હજી ફ્રૂટ પણ ધરવાનું છે, પણ આપણે જ્યારે સાંજે આરતી કરીને ત્યારે ફ્રૂટ ધરી દેવું.
સફરજન લેતી જા, કરી જાઓ.
Ganpati Bappa Ganpati Bappa Ganpati Bappa.
Morya Morya Morya
તો જો આપણે ગણપતિ દાદા બેહાડી દીધા છે અને હવે આરતી કરવાની છે, પણ આરતી હવે આપણે સાંજે કરશું. અત્યારે ખાલી પૂજા કરી લીધી છે અને સ્થાપના કરી લીધી છે. ફ્રૂટ લેવા લાવો, હાલો એક ફ્રૂટ અંબાવી દો. હાલો જો આપણે ફ્રૂટ આવી ગયું છે ગણપતિ દાદાને ફ્રૂટ, તો હવે હાલો ફ્રૂટ ધરી દઈ. Ganpati Bappa.
Morya.
હાલો જો આપણે ગણપતિ દાદાની પૂજા કરી નાખી છે, સ્થાપના પણ કરી નાખી છે અને બધાને ફેસ નહોતો રિવીલ કર્યો, પણ આપણે જો ગણપતિ દાદા દેખાડી દઈ. એ જો સંગીતાજી પૂજા કરે છે કેમ?
હા,
તો જો આ આપણે ગણપતિ દાદા બેહાડ્યા છે. હજી આમાં લાઇટ કરવાની બધી બાકી છે, લાઇટ કામ
લાઈટું કરવાની છે હાંજે.
હજી આમાં લાઇટ ને હજી અમારે અહીં લેમ્પ મૂકવો પડશે, કેમ કે હે ને રૂમમાં થોડુંક અંધારું છે, એક જ લેમ્પ છે એટલે થોડોક હજી અંધારું પડે છે કેમ?
આ અમારા ઘરના ગણપતિ દાદા છે ને આ ઓલા છે.
હમ તો ગણપતિ દાદાને આપણે આવી રીતના થાળ ધીરો છે અને કાજુ બદામ, સફરજન ને આ બધું. હવે આમાં કઈ વિધિમાં અમારાથી ભૂલ રહેતી હોય તો ગણપતિ દાદા અમને માફ કરી દેજો કા, કેમ કે આપણે ભાઈ ગોર દાદાને ફોન કર્યો ને તો કે આ વસ્તુમાં તમે હાથે કરી નાખો ને ઘરે તો બકી જાય, એટલે આપણે જે થતું હતું ને જે પૂજા થતી હતી આપણે કરી નાખી કેમ?
હા, અમારી રીતે.
હવે તો વાગી જશે સાંજના સાડા સાત અને આપણે આરતી કરવા જવાનું છે. જો આપણે મંદિરે અહીંયા કાયમ દીવા ધૂપ કરીએ, અહીંયા તો દીવા કરી નાખ્યા છે અને હવે જવાનું છે આપણે ગણપતિ દાદા આરતી કરવા માટે કેમ?
હા, આપણે થાળી તૈયાર કરી નાખી છે, એમાં દીવા પણ મૂકી દીધા, બાકસ મૂકી દીધું ને નાજીને આપણે પેટાવાનું છે. તો વિડીયોમાં
જો અહીંયા સંગીતાએ થાળી બનાવી નાખી છે અને આપણે જઈએ છીએ ધાબા માથે ગણપતિ દાદાની આરતી કરવા માટે, કેમ કે અહીંયા તો થઈ ગયું. તો જો આપણે આવી ગયા છીએ ધાબા માથે, જે આપણે ગણપતિ બેહાડેલા છે ને દિવસે આ લાઇટ ડેકોરેશન નહોતું કર્યું, આ લાઇટ ડેકોરેશન આપણે અત્યારે જ કર્યું છે જો આવી રીતના. ને હવે જો સંગીતા બેસી ગઈ છે આરતી કરવાની તૈયારીમાં અને હાલો આપણે પણ આરતી કરવા બેસી જઈએ. અને હાલો તો જો સંગીતા આરતીની તૈયારી કરાવવા માંડી છે અને સંગીતા દીવડા પગટાવે, આપણે હેલ્પ કરીએ અગરબત્તી ઓલી કરવામાં. તો જો આપણે આરતીની થાળી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ઉતારવાની છે આરતી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
તો જો આપણે આરતી તો કરી નાખી છે, પણ એમાં છે આરતીમાં દીવો કરીને તો પંખો બંધ થઈ જાય એટલે થોડીક ગરમી થઈ ગઈ. કાં કીધા થોડીક ગરમી થઈ ગઈ.
હા, પંખો શરૂ થાય નહીં, કેમ કે પંખો શરૂ કરીએ તો દીવા રામ થઈ જાય, એટલે પંખો શરૂ કરાય નહીં.
હા કેમ કે એવો પંખો શરૂ કરીને તો અહીંયા થોડીક અને થોડીક આમ લાઇટનો તાપ લાગે થોડોક વધારે થતો હોય એટલે થોડીક ગરમી થઈ ગઈ છે. પણ હાલો હાલો કાંઈ નહીં, જો આપણે આરતી પણ કરી નાખીને હવે હે ને ગણપતિ દાદાને તમને બતાવી દઉં. જો આપણા ગણપતિ દાદા આ રીતના છે, આપણે બે મૂર્તિની પૂજા કરી.
આપણે આરતી કરી નાખી છે, તો હાલો બધા પ્રસાદી લેવા.
અને જો ભાઈ પ્રસાદીમાં છે ને આપણે ઘણી બધી વસ્તુ છે. જો કાજુ બદામ છે, સફરજન છે, મોદક છે. આપણે થાળ ધીરો થઈ ગણપતિ દાદાને કેમ.
હા, ગણપતિ દાદાની થાળ ધરી પ્રસાદી હોય આપણે.
હમ આજે તો આપણે શું કહે મોદક લાવ્યા હતા, મોદક ધરી દીધા. હવે કાલે એવું લાગે ને તો કાલે સુરમાના લાડવા બનાવીશું. બાકી અત્યારે જો મોદક ધરેલા છે અને જો આરતી તમે પણ બધા આરતી લઈ લેજો. કેમ?
હા, બધા અમારા ઘરે ગણપતિ દાદા જોવા આવજો.
હા ભાઈ, નજીકમાં હોય તો આવજો દર્શન કરવા, બાકી વિડીયોમાં દર્શન કરી લેજો. ને હવે મળીએ પાછા કાલે. અને કાલે સવારની સવારમાં પાછા આરતી કરશું ને, સવારની આરતીમાં કાલનો વિડીયો તમે તો આપણે સવારની આરતીથી શરૂ કરશું.
હા
કેમ?
હા,
એમ કાલનો વિડીયો છે ને આપણે સવારની આરતીથી શરૂ થાય. તો Ganpati Bappa moriya કોમેન્ટ કરવાની ભૂલતા નહીં. હવે જઈએ આપણે નીચે.
આપણે આરતી કરીને વ્યાસી નીચે ને હજી આપણે રાંધવાનું બધું બાકી છે, તો હવે આપણે રાંધવાનું કરશું. એનું શાક બનાવવાનું છે ગોપાલ કે તો પછી શાક બનાવીએ.
એમાં એવું છે ને કે સંગીતા છે ને, આ સંગીતા છે ને, હવે હું કહું ને એનું શાક બનાવે મને બધું પૂછી પૂછીને કરે. પછી
હા, મારે બધું ગોપાલને પૂછીને કરવાનું, પણ જે બનાવવું હોય એ મારે જ આમ મારા મનમાં હોય એ જ બનાવવાનું, પણ પૂછવાનું ગોપાલને.
કોઈ જે પૂછતી ને ભાઈ ખોટા એને આ વિડીયો શરૂ એટલે ફાંકા મારે. જો એના મોઢા ઉપરથી તમને બધાને ખ્યાલ આવી જાય.
કાંઈ નહીં, કાંઈ નહીં વ ગોપાલને ભાવે ને એનું જ શાક કરવાનું હોય, મને ભાવે એનું શાક ન કરવાનું હોય.
એને એને એકેયનું શાક નહીં ભાવતું. અત્યારમાં વધારે પડતું હોય તુરિયો, તુરિયા, દેશી ભીંડો બધું હોય અને ફઈની વાડીએ એવું બધું આવતું એને એવું કઈ ભાવે નહીં. એવું સારો કાંઈ નહીં, જે બને એ અન્નનું અપમાન ન કરવાનું હોય ને સાનું મનું ખાઈ લેવાનું હોય એટલે આપણે સાનું મના ખાઈ લઈશું. હાલો હાલો તો ફાઇનલી આપણે લીધું છે જમી. સંગીતાએ બનાવ્યું હતું ગવાર ઢોકળાનું શાક અને ગવાર ઢોકળાનું શાક ખાઈ લીધું. એટલે જો કે આપણું આમ ફેવરિટ છે અને આપણે ફઈની વાડીનો દેશી ગવાર હતો, દવા વગરનો, એટલે શાક બીનું મસ્તીનો અને ખાઈ લીધું. કેમ?
હા, ખાઈ પીને થઈ ગયા તૈયાર પાછા.
હમ
ને હવે વિડીયોને રાખવાનો છે અહીંયા સુધી.
હા તો ભાઈ આપણે વિડીયોને એન્ડ આપી દઈએ અને મળીએ હવે કાલે નવા વ્લોગમાં. આજનો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. અમારી મૂર્તિ કેવી લાગી એ પણ કોમેન્ટ કરી દેજો. અમારી પૂજા કોમેન્ટ કરી દેજો. અને ખાસ કરીને Ganpati Bappa moriya લખવાનું ભૂલતા નહીં.
હા, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે ખાસ કરીને અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ આગલા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા.